નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલાને ધ્યાનમાં લઈ જ્યારે આખું ભારતની સાથે ગુજરાત સક્રિય થયું છે, ત્યારે આજરોજ વહેલી સવારથી જ નવસારીના વિવિધ વિસ્તાર તેમજ નવસારીના ગ્રામ્ય વિવિધ વિસ્તારોની અંદર પોલીસ દ્વારા મોટી સંખ્યામાં કોમ્બિંગ કરવામાં આવ્યું, જેમાં ડીવાયએસપી, પીઆઈ અને પીએસઆઈ સહિત મહિલા કોન્સ્ટેબલોનો મોટો કાફલો ખડકી દેવામાં આવ્યો હતો. બોડી વોર્ન કેમેરાની સાથે નવસારી શહેર તેમજ નવસારી ગ્રામ્યના વિવિધ વિસ્તારોમાં કોમ્બિંગ કરી અને રોહિંગ્યા, બાંગ્લાદેશી તેમજ અન્ય જે ઇલીગલ ઇમિગ્રન્ટ્સ નવસારીની અંદર અથવા નવસારીના આજુબાજુના વિસ્તારની અંદર રહી રહ્યા છે એમની પૂછપરછ કરવામાં આવી, તપાસ કરવામાં આવી હતી, કોમ્બિંગ કરવામાં આવ્યું હતું. લઘુમતી વિસ્તારોની અંદર સર્ચ કરી, આધાર કાર્ડ સુદ્ધા ચેક કરી અને એક સ્પેશિયલ ડ્રાઈવ ચલાવવામાં આવી હતી. પાકિસ્તાનીઓને ગુજરાતમાંથી પાછા મોકલવામાં આવશે. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલા બાદ એક લિસ્ટ બનાવવામાં આવ્યું છે, જે મુજબ અમદાવાદ શહેરમાં બ્યાસી, કચ્છ પશ્ચિમ ભુજમાં પચાસ, સુરત શહેર ચુમ્માલીસ, જુનાગઢ છત્રીસ, જામનગર એકત્રીસ, પંચમહાલ ગોધરામાં ત્રેવીસ, રાજકોટ ગ્રામ્યમાં બાવીસ, ગીર સોમનાથ વેરાવળમાં એકવીસ, ભરૂચમાં સત્તર, વડોદરા શહેર પંદર, રાજકોટ શહેર ચૌદ, આણંદ શહેર બાર, ગાંધીનગર આઠ, સુરત ગ્રામ્ય આઠ, ખેડા નડિયાદ સાત, નવસારીમાં છ, પોરબંદરમાં છ, મહેસાણામાં છ, વલસાડમાં છ, સુરેન્દ્રનગરમાં પાંચ, અમરેલીમાં ચાર, દાહોદમાં ચાર, અમદાવાદ ગ્રામ્યમાં ત્રણ, કચ્છ પૂર્વ ગાંધીધામમાં ત્રણ, દેવભૂમિ દ્વારકામાં ત્રણ, બનાસકાંઠા પાલનપુરમાં ત્રણ, પાટણમાં બે, વડોદરા ગ્રામ્યમાં બે, અરવલ્લી મોડાસામાં એક અને છોટા ઉદયપુરમાં એક. આમ તમામ પાકિસ્તાનીઓને પાછા મોકલવામાં આવશે, જેની સંખ્યા થાય છે અંદાજિત ચારસો ને પિસ્તાલીસ. નવસારી જિલ્લાના ચીખલી તાલુકાની ઘટના. ચીખલી તાલુકાના ઢોલુંબર શાળામાં આચાર્યને શુભેચ્છા આપવા જતા સ્થાનિકો સાથે શિક્ષિકાએ કરી બોલાચાલી. જીભાજોડી કરતી શિક્ષિકાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા બાદ બદલીની માંગ. ઢોલુંબર પ્રાથમિક શાળામાં તાજેતરમાં હાજર થયેલા આચાર્યની શુભેચ્છા પાઠવા ગયેલા સ્થાનિક આગેવાનો સાથે શિક્ષિકાએ કરી જીભાજોડી. આગેવાનોને જોતા શિક્ષિકા ઉશ્કેરાઈ રહ્યા હતા અને શાળામાં તમને કોણે બોલાવ્યા, તમારું શું કામ છે એવું વર્તન કરતા વાતાવરણ ગરમાયું હતું. થોડા સમય પહેલાં સ્થાનિક આચાર્યની સાથે ગામમાં જ રાજકારણમાં રચ્યા પચ્યા રહેતા હોવાના આક્ષેપ બાદ આચાર્યની બદલી કરવામાં આવી હતી. જૂની અદાવત રાખી શિક્ષિકા પત્નીએ ગામના આગેવાનો સાથે કરી જીભાજોડી.
પહેલગામની ઘટનામાં મૃતકોને મહુવાસની સત્યસાઈ સ્કૂલ દ્વારા શ્રદ્ધાંજલિ અપાઈ. વાંસદા તાલુકાના મહુવાસની સત્યસાઈ સ્કૂલ ઓફ નર્સિંગ કોલેજમાં પહેલગામ કાશ્મીરમાં જાહેરમાં હિન્દુ ધર્મ પૂછીને ગોળી મારીને સત્યાવીસ જેટલા આપણા હિન્દુ ભારતીયોની મૃત્યુની સોડમાં પહોંચાડનાર આતંકવાદીઓના આતંકને ભારતવાસીઓ દ્વારા બદલો લેવાની તથા આતંકવાદીઓને વિશ્વમાંથી નાબૂદ કરવા માટે તમામ સૈનિકોને બળ પૂરું પડે તથા મૃતકોના આત્માને શાંતિ અર્પે એના માટે વિશેષ પ્રાર્થના Shri Sathya Sai school of nursing કોલેજમાં કરવામાં આવી હતી. ચિંચલી ગામે પંચાયત માર્ગ અને મકાન વિભાગના કુલ અગિયાર રસ્તાઓના ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો. આહવા તાલુકાના પાંચ અને સુબીર તાલુકાના છ રસ્તા, જે કુલ્લે રૂપિયા અગિયારસો ને બાસઠ પોઈન્ટ ચાલીસ લાખના ખર્ચે નિર્માણ થનાર રસ્તાઓનું કરાયું ખાતમુહૂર્ત. ચોમાસું પહેલાં કામ પૂર્ણ કરવા ઇજારાદારને સૂચના પણ આપવામાં આવી. ગુજરાત વિધાનસભાના નાયબ દંડક વિજયભાઈ પટેલની ઉપસ્થિતિમાં તારીખ છવ્વીસમી એપ્રિલના રોજ પૂર્વ પટ્ટી વિસ્તારમાં ચિંચલી ખાતે આહવા અને સુબીર તાલુકા પંચાયત માર્ગ અને મકાન વિભાગ હસ્તકના કુલ અગિયાર રસ્તાઓ કે જે રૂપિયે કુલ અગિયારસો બાસઠ પોઈન્ટ ચાલીસ લાખના ખર્ચે નિર્માણ થનાર છે, એનું વિધિવત રીતે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સાપુતારાની તળેટી વિસ્તારમાં કાળઝાળ ગરમી વચ્ચે મધ્યરાત્રિએ કડાકા ભડાકા સાથે કમોસમી વરસાદ વરસતા ખેડૂતો ચિંતામાં મુકાયા. ડાંગ જિલ્લાના ખેડૂતોમાં શુક્રવારે દિવસ દરમિયાન ભારે ગરમીનો ઉકળાટ જોવા મળ્યો હતો. ત્યારબાદ મધ્યરાત્રિ દરમિયાન લગભગ બે એક વાગ્યે અચાનક વાદળો ઘેરાતા કમોસમી વરસાદ તૂટી પડ્યો હતો અને વરસાદ ગાજવીજ સાથે વરસ્યો હતો, જેના કારણે વાતાવરણમાં જે ખરું એ તંગદિલી છવાઈ ગઈ હતી. ગુજરાતના એકમાત્ર ગિરિમથક સાપુતારા ખાતે સામગા નજીક ગળકુંડ, માલેગામ વગેરે વિસ્તારોની અંદર કમોસમી વરસાદ આવી પહોંચ્યો હતો.
Waghai Ahwa માર્ગ પર બોલેરો અને જીપ વચ્ચે અકસ્માત સર્જાતા એકનું મોત. બોલેરો જીપ ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો, ચાલકનું મોત નીપજ્યું. ડાંગ જિલ્લાના વઘઈથી આહવા જતા રોડ ઉપર ભવાડી ફાટક નજીક વળાંકમાં બોલેરો જીપ ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દેતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બોલેરો જીપ ચાલકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આહવાના ભવાનદગડ ગામ ખાતે રહેતા સંદીપ સોનિયાભાઈ હિમલ, જેની ઉંમર ત્રીસ વર્ષ હતી, પોતાની બોલેરો લઈ અને ત્યાંથી પસાર થઈ રહ્યા હતા. તે પૂરપાટ ઝડપે ચલાવી રહ્યા હતા અને બીજાની જિંદગી અને પોતાની જિંદગીને પણ જોખમમાં મૂકી ગાડી હંકારી રહ્યા હતા. વઘઈથી આહવા જતા રોડ ઉપર ભવાડી ફાટકના વળાંકમાં પસાર થતી વખતે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ગાડી પલટી મારી ગઈ હતી અને જેના કારણે એમને ઈજાઓ પહોંચતા એમને માથાના ભાગે ઈજાઓ ગંભીર હતી, જેને લઈ એમનું મૃત્યુ નિપજ્યું છે. ભીનાર ગામે પુલની કામગીરીથી આસપાસના રહીશો ત્રસ્ત. વાંસદાના ભીનાર ગામે ત્રણ મહિનાથી ચોતરફ ધૂળ કાંકરી ઉડતા સ્થાનિકો પરેશાન. વાપી શામળાજી હાઈવે પર ભીનાર ગામે હાલમાં જ નિર્માણ પામેલા પુલની બંને બાજુએ પાકો રસ્તો નહીં બનતા હાલ રસ્તા ઉપરથી ઉડતી ધૂળ અને કાંકરીઓ પસાર થતા વાહન ચાલકો માટે માથાનો દુખાવો બની છે. સાથે જ વહેલા તકે પાકો રસ્તો બનાવવામાં આવે એવી સ્થાનિકોની અંદર માંગ ઉઠવા પામી છે. નવસારી મહાનગરપાલિકાના અધિકારીઓ દર્શાવી રહ્યા છે પોતાની અક્કલનું પ્રદર્શન, કારણ કે છાપરા રોડ વિસ્તારની અંદર રસ્તો પહોળો કરવામાં આવ્યો, રસ્તાની કામગીરી હાથ ધરવામાં આવી, પણ આ જે સ્ટ્રક્ચર ઊભું છે, જે થાંભલો પિલર ઊભા છે એ એઝ it is રાખી અને રસ્તો પહોળો કરવાની તજવીજ હાથ ધરી દેવામાં આવી દીધી. તો શું રસ્તો બની ગયા પછીથી આ પિલર હટાવશે? અને જો રસ્તો બની ગયા પછીથી પિલર હટાવવામાં આવશે તો ત્યાં જે ખાડા ખોદાશે, ત્યાં જે રસ્તો ડેમેજ થશે એ પછી પાછો પેચવર્ક કરવા માટે કોન્ટ્રાક્ટરને બોલાવવામાં આવશે. તો શું પહેલેથી જ આ પિલર ન હટાવી શકાય અને પિલર હટાવીને પછીથી રસ્તાની કામગીરી હાથ ન ધરવામાં આવે? તમે એક બાજુ સારી કામગીરી કરો છો તો બીજી બાજુ શા માટે તમારી અક્કલના પ્રદર્શનનું તમે જાહેર જનતાને ઉદાહરણ આપો છો? જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન તેત્રીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન ત્રેવીસ પોઈન્ટ એક ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું હતું. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ બાણું ટકા તો સાંજ દરમિયાન અઠ્ઠાવન ટકા નોંધાવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો ચાર પોઈન્ટ છ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા સાઉથથી વેસ્ટ તરફની હતી.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
Bilimora વિભાગ કોળી પટેલ સમાજ દ્વારા સર્વજ્ઞાતીય વિદ્યાર્થીઓ માટે યુવા ગ્રીષ્મ શિબિર યોજાયો. વિદ્યાર્થીઓ અને વાલીઓને અપાયું કારકિર્દીલક્ષી માર્ગદર્શન. ટેકનોલોજી અને ઇન્ટરનેટના યુગમાં ધોરણ દસ અને બાર પછી શું કરવું જોઈએ એ પ્રશ્નો વિદ્યાર્થીઓ અને વાલીઓને મૂંઝવતા હોય છે, તો ત્યારે બિલીમોરા વિભાગ કોળી પટેલ સર્વજ્ઞાતિ વિદ્યાર્થીઓ માટે, વાલીઓ માટે યુવા ગ્રીષ્મ શિબિરનું આયોજન કર્યું હતું અને શિબિર દરમિયાન વિદ્યાર્થીઓ અને વાલીઓને મૂંઝવતા પ્રશ્નોનો ઉપસ્થિત તજજ્ઞો દ્વારા સચોટ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. નવસારીમાં જાહેર માર્ગ પર રસ્તાની વચ્ચે સફેદ પાટા દોરી દેવાયા, પરંતુ સ્પીડ બ્રેકરો પર પટ્ટા માર્યા નથી, એ ક્યારે મરાશે? નવસારી મહાનગરપાલિકા જાહેર રસ્તાના નવીનીકરણ બાદ આ રસ્તાઓ પર માર્ગને બે ભાગમાં વહેંચી દેતા સફેદ પટ્ટા મારી દેવાયા છે, પરંતુ જ્યાં પટ્ટા સૌથી વધુ જરૂર છે એવા જાહેર માર્ગ પર સ્પીડ બ્રેકરો પર પટ્ટા માર્યા નથી, જેને લઈને વાહન ચાલકો વિશેષ કરીને રાત્રિના સમયે રસ્તા પરથી પસાર થતા સમયે અચાનક જ સ્પીડ બ્રેકર આવી જતા ત્યારે ભારે મુશ્કેલીમાં મુકાઈ જાય છે. હાલમાં જ શહેરના મહર્ષિ અરવિંદ માર્ગથી આશાપુરી માતા મંદિર તરફ સુધીના નવા બનેલા રસ્તા ઉપર બનાવેલા સ્પીડ બ્રેકરો ઉપર સફેદ પટ્ટા મારવામાં આવ્યા નથી. કોંગ્રેસના સંગઠન સર્જન અભિયાન અંતર્ગત નવસારી ખાતે એઆઈસી નિરીક્ષકોની ટીમ દ્વારા જિલ્લા પ્રમુખની શોધ શરૂ. ગુજરાતમાં કોંગ્રેસ સંગઠનને મજબૂત બનાવવાના પ્રયાસ રૂપે એઆઈસીસીના નિરીક્ષક પ્રફુલ પાટીલ તેમજ ગુજરાત કોંગ્રેસના ચાર નિરીક્ષકો બાબુ રાયકા, દર્શન નાયક, રોહિત પટેલ અને ગૌતમ પટેલ સહિતની ટીમ નવસારી પહોંચી હતી. સંગઠન સૃજન અભિયાન અંતર્ગત નવસારી પહોંચેલી નિરીક્ષકોની ટીમ બે દિવસ સુધી જિલ્લાના આગેવાનો અને કાર્યકર્તાઓને સાંભળશે. બિલીમોરામાં રેલવે ઓવરબ્રિજના પૂર્વ છેડે એસટી ડેપો તરફથી લાઇટો બંધ રહેતા અંધરપાટ. બિલીમોરામાં રેલવે ટ્રેક પર બનેલ ઓવરબ્રિજના પૂર્વ છેડે ડેપો તરફ જતા એપ્રોચ રોડ પર નીચે તરફ ઉતરતા રસ્તાની લાઇટો બંધ હોવાથી આ સ્થળે અંધરપાટ જેવી પરિસ્થિતિ રહે છે. બિલીમોરા રેલવે ઓવરબ્રિજના પૂર્વ તરફના છેડે ડેપો તરફના એપ્રોચ રોડ પર લાગેલ સ્ટ્રીટ લાઇટ બંધ હાલતમાં હોવાથી આ વિસ્તારમાં હંમેશા અંધારું છવાયેલું રહે છે અને રેલવે લાઇનની પશ્ચિમ તરફ જવા માટે ડેપોમાંથી નીકળતી બસો ઓવરબ્રિજ પર થઈ અને જતી હોય છે, તો ઘણા રાહદારીઓ પણ આ ઓવરબ્રિજનો ઉપયોગ કરતા હોય છે, છતાં પણ નાના વાહનો પસાર થતા હોય અને અકસ્માતની ભીતિ સેવાય છે, તેમ છતાં પણ સ્ટ્રીટ લાઇટ ચાલુ થતી નથી. જલાલપોર તાલુકાના કૃષ્ણપુર પંચાયતના સભ્યની દાદાગીરી સામે આવી. કૃષ્ણપુર ગામમાં નળફળિયામાં રહેતા પ્રકાશભાઈ નાનુભાઈ ટંડેલના ઘરની બાજુમાં ગણપતભાઈ નાનુભાઈ ટંડેલનું કાચું ઘર છે, જેમને નિરીક્ષણ આધારિત સરકારી આવાસનો લાભ મળ્યો છે, જેનું બાંધકામ કાચું ઘર તોડી બનાવવાનો સરકારશ્રીનો નિયમ છે. પણ જલાલપોર તાલુકા પંચાયતના સભ્ય તૃપ્તિબેન એસ ટંડેલ અને એમનો પૂરો પરિવાર Lalitbhai R Tandel, Ishwarbhai R N Tandel, Mahendrabhai N Tandel, Ramanbhai N Tandel, નૈનાબેન બી ટંડેલ, કનૈયાભાઈ આઈ ટંડેલ બધા ભેગા મળી ગણપતભાઈ નાનુભાઈ ટંડેલનું સરકારી આવાસનું કાચું ઘર તોડવા નથી માંગતા અને સરકારી આવાસ પ્રકાશભાઈ નાનુભાઈ ટંડેલ દ્વારા પુરાણ કરવામાં આવેલ અન્ય જગ્યાઓ પર ગેરકાયદેસર બાંધવા પ્રકાશભાઈ પર દબાણ કરવાની સાથે ઝપાઝપી કરી મારામારી કરી ધમકી આપી હતી. જે અંગે પ્રકાશભાઈ નાનુભાઈ ટંડેલ દ્વારા તાલુકા પંચાયતના સભ્ય અને એમના પરિવાર વિરુદ્ધ જલાલપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. નવસારીમાં મહારાષ્ટ્રીયન વાળંદ સમાજ દ્વારા સંત સૈનાજી મહારાજની જન્મ જયંતિ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવી, શોભાયાત્રા કાઢવામાં આવી. નવસારીના વિજલપુર વિસ્તારમાં વસતા મહારાષ્ટ્રીય વાળંદ સમાજના આરાધ્ય દેવ સંત સેનાજી મહારાજની જન્મજયંતિ નિમિત્તે શોભાયાત્રા શિવાજી ચોકથી નીકળી વિઠ્ઠલ મંદિર સુધી પહોંચી હતી. આ પ્રસંગે જલાલપુરના ધારાસભ્ય આરસી પટેલ, ડીવાયએસપી સંજય રાય તેમજ યુથ ફોર ગુજરાતના જિજ્ઞેશ પાટીલ ઉપસ્થિત રહ્યા હતા.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.